બોટાદ જિલ્લાના રામમઢી આશ્રમ ખાતે બાબુ ભારતીબાપુની અગિયારમી પુણ્યતિથિ ઉજવાઈ, સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. બોટાદ જિલ્લાના ગોરડકા અને ગઢડાની વચ્ચે રામમઢી આશ્રમ ગૌશાળા દુદાપુર બીડમાં તારીખ વીસ માર્ચના રોજ ફાગણ સુદ અગિયારસને બુધવારના દિવસે આજે પરમ પૂજ્ય સંત શ્રી બાબુભારતી બાપુની અગિયારમી પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. આ શુભ પ્રસંગે મહાપ્રસાદ તેમજ રાત્રે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમાં ગોરડકા અને આજુબાજુ ગામમાંથી હજારો હરિભક્તોએ આજે મહાપ્રસાદ અને સંતવાણીનો લાભ લીધો હતો. કષ્ટભંજન ધૂમ મંડળ અને બજરંગ ધૂમ મંડળ ગોરડકા અને જય ખંડેશ્વર મહાદેવ મંડળ ગોરડકા સહિત આખા ગામે સેવાનો લાભ લીધો છે.
આપનો પરિચય?
મારું નામ યાદવ પ્રવીણભાઈ ધુડાભાઈ.
આજે બાપુની સ્થિતિ ઉજવવામાં આવી છે, કયા કયા ગ્રુપ દ્વારા સેવામાં આપવામાં આવે છે, શું કહેશો?
આજે આ બાપુની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે આજે બજરંગ ધૂન મંડળ ગોરડકા, કષ્ટભંજન ધૂન મંડળ ગોરડકા તેમજ ખંડેશ્વર ગ્રુપ ગોરડકા તથા આજુબાજુના ગામથી આવેલા સ્વયંસેવકો, એવું કે રાજપરા ગામનું બજરંગ મંડળ, અને આમ ગણીએ તો આ ગોરડકાની આ જગ્યાની અંદર પંદર હજાર માણસોએ પ્રસાદ લીધો અને બધાના સાથ સહકારથી જે આ જગ્યા પવિત્ર થઈ રહી છે અને આવીને આવી ઉજળી થાય એવો અમારા સ્વયંસેવકો તથા ગ્રામજનો, આજુબાજુના વ્યક્તિઓનો આભાર માનું છું.
આપનો પરિચય?
ચંદુભાઈ ટેભાલિયા, અહીંયા ભાગીરથી ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને અહીંયા આ રામમઢી આશ્રમ છે આનો વહીવટી વિભાગ પણ અહીંયા સંભાળું છું.
આજે રામમઢી આશ્રમ આશ્રમે બાપુની સ્થિતિ ઉજવવામાં આવી છે, શું કહેશો, શું વિગત?
આમ તો આ પુરાતન જગ્યા છે. અહીંયા પહેલાં ભારતી બાપુ હતા, એ બ્રહ્મલીન થયા પછી એમની આ અગિયારમી તિથિ છે એ ઉજવણી કરવામાં આવી છે. અને અહીંયા જે આ ઉજવણી કરી, અહીંયા કોઈ લોકો છે એ મજૂરી નહીં, પણ બધા આજુબાજુના ગામના લોકો છે એ બધા સેવાના આશયથી એ અહીંયા બધા આવે છે અને બધા જ સેવા કરે. દાખલા તરીકે આપણે લઈએ તો ગોરડકા છે, ખંડેશ્વર ગ્રુપ છે, બજરંગ ધૂન મંડળ છે, કષ્ટભંજન ધૂન મંડળ છે, રાજપરાનું મંડળ પણ છે અને આજુબાજુના ગામના બધા જ લોકો અહીંયા સેવા કરવા આવે છે. અંદાજે અહીંયા બપોરનું જે પ્રસાદનું આયોજન છે, નહીં નહીં તોય પંદરેક હજાર માણસોએ એ અહીંયા પ્રસાદનો આજ આ પ્રસાદનો લાભ લીધો હશે. અને અહીંયા એક ગૌશાળા પણ ચાલે છે અને ગૌશાળામાં એકસો ને સત્યાવીસ જેટલા એ નાના મોટા એ બધા પશુઓ છે. અને એ આ જે કંઈ અહીંયા મઢીમાં જે આશ્રમમાં આવક થાય છે એ ગાયો પાછળ જ એ વાપરવામાં આવે છે. અને સાંજે પણ જમણવાર છે અને સંતવાણીનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. તો સંતોમાં સંતવાણીમાં પરસોત્તમપરી બાપુ ભજનીક છે એ આવવાના છે, શૈલેષ મહારાજ પણ આવવાના છે, એક યુવા કલાકાર છે ગોહિલ એ પણ આવવાના છે, સાથે સાજિંદાઓ છે એ પણ છે. અને સાંજે એ ખૂબ આજુબાજુના લોકો છે એ ખૂબ આનંદથી આ સંતવાણીનો લાભ છે એ બધા લેવાના છે.